હેલો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો, આજે બહુ જ મસ્ત વેધર છે અને આજે ઘરે આવવાના છે ફ્રેન્ડ્સ, તો જોરો શોરોથી તૈયારી ચાલી રહી છે, બધા જ લાગી ગયા છે. જો, સનવી અહીંયા મેંગો કસ્ટર્ડ બનાવવાનું છે ને, તો એના માટે હેલ્પ કરે છે. ડ્રાય ફ્રૂટ્સ, અહીંયા ફ્રૂટ કટિંગ ચાલી રહ્યું છે અને અહીંયા જો બહુ બધું લીલું લસણ, અહીંયા આદુ મરચાંની પેસ્ટ અને બધું રેડી થઈ ગયું છે. અને આ છે, શું છે તમે કયો બધા? મહેસાણાના ફેમસ ઠોઠા. આજે ઘરે ફ્રેન્ડ્સ લોકો આવવાના છે અને ઠોઠા બનવાના છે, તો બધા જો ઘરના બધા રેડી, પર્વને છોડીને બધા તૈયારી કરવા લાગી ગયા છે. ને પર્વ, તું શું કરે છે? ઓનિયન કટ કરી એટલે આઈસ બહુ જ બળી છે. ઓનિયન એટલી બધી તીખી હતી. તો જો હવે હું અહીંયા વઘાર કરું છું અને હું તમને બતાવું મેં એના માટે વઘાર કરવા માટે શું શું ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે. તો જો સૌથી પહેલાં મેં અહીંયા ઓનિયનને થોડી મોટી મોટી કટ કરીને ઇલેક્ટ્રિક ચોપરમાં ચોપ કરી લીધી છે, એટલે એકદમ આપણે ઝીણી કટ કરીએ ને સમારીએ ને એકદમ ઝીણી ઝીણી એવી થઈ ગઈ છે. એ જલ્દી થાય ને એટલા માટે થઈને ઇલેક્ટ્રિક ચોપરમાં કરી છે. પછી અહીંયા I think 7 to 8, 8 જેવી ઓનિયન લીધી હતી અને સામે પાંચ જેવા ટમેટાં લીધા હતા. લીલું લસણ છે, આ લીલું લસણ છે એને ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. અને અહીંયા છે આ સૂકું લસણ અને આદુ અને મરચાંની પેસ્ટ. તો મરચાં મેં ખાલી ફોર જ નાખ્યા છે. છોકરાઓ પણ છે ખાવામાં અને ઓનિયન ને આ લીલું લસણ છે, પછી સૂકું લસણ બધું છે, તો સ્પાઇસીનેસ ઓલરેડી થોડો તો આવી જ જાય, એટલે માટે મેં ઓનલી ફોર જ ગ્રીન ચીલીસ નાખી છે. પછી ઉપરથી રેડ મરચું એડ કરીશ. અને અહીંયા તુવેર છે, તો આ મેં ગઈકાલે બહુ બધી જગ્યાએ ટ્રાય કરી કે અમને મળી જાય સૂકી તુવેર, પણ મળી નહીં. તો પછી છેલ્લે અમે લોકો ટીન આવે આના, જેને I think Gangu tin, Gangu beans ઇંગ્લિશમાં કહેવાય છે. આ છે ને ટીન છે, એટલે ટીનમાં રેડીમેડ જ હોય, એટલે આ બોઇલ થયેલી જ હોય ઓલરેડી. તો એને બસ આવી રીતે આ જારીમાં નાખીને વોશ કરી લીધા છે. તો એટલું છે. બનાવવાનો પ્લાન હતો નહીં, પણ અચાનક જ બની ગયો છે, because બહુ બધું લીલું લસણ આવ્યું હતું. જો કેટલું બધું છે, તો આટલું બધું લીલું લસણ આવ્યું હતું. અને અહીંયા છે ને બહુ જલ્દી લીલું લસણ મળતું નથી, તો વિન્ટરની સિઝન છે ને લીલું લસણ આવ્યું હતું, તો કાં તો ભજીયા બને, ઘણી આઈટમ બને, પણ બધામાં નાખી પણ શકાય, પણ ભજીયા બને અને એક તો આ લીલા લસણમાંથી આપણે આ મહેસાણાના ફેમસ ઠોઠા બને, તો મેં કીધું કે ચાલો ઠોઠા બનાવું. તો હું ઠોઠા કેવી રીતે બનાવું છું, ચાલો હું બનાવવાનું ટ્રાય કરું અને તમારી સાથે શેર કરું. એક તપેલામાં છે ને ઓઇલ ગરમ કરવા મૂકી દીધું છે અને એની અંદર નાખવા માટે તમાલપત્ર, લાલ સૂકું મરચું અને તજના થોડા કટકા ખડા મસાલા તરીકે લઈ લીધા છે. જો તેલ ગરમ થયું હલકું એવું, એટલે મેં થોડુંક જીરું અને આ ખડા મસાલા અને પછી તરત જ આ નાખી દીધું છે. ગાર્લિકની જે પેસ્ટ બનાવી હતી, આદુ લસણ અને મરચાંની પેસ્ટ બનાવી હતી, એ એડ કરી દીધી છે. અને હવે અડધી મિનિટ જેવું થોડુંક આને થઈ જાય. અડધી મિનિટ જેવું થઈ ગયું છે, એટલે હવે આ જે લીલું લસણ છે એ એડ કરી દઈશ. આ લસણને છે ને 2-3 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આમાં હું ઓનિયન એડ કરી દઈશ. અને મિક્સ કરી દઈશ. જો હવે છે ને આની અંદર બધા જ આપણે આ મસ્ત ઓનિયનને પણ સરસ ચડાવી દીધી છે. હવે આમાં બધા મસાલા નાખી દઈશું, જેટલા પ્રમાણમાં આપણે લીધું હોય બધું. ધાણા જીરું પાવડર છે, સોલ્ટ, અને ગરમ મસાલો છે. અને લાલ મરચું થોડુંક જ નાખું છું, because already green નાખ્યું છે, અને પછી ટેસ્ટ કરીને એડ કરીશ. અને હવે આની અંદર આ ટમેટાની જે મેં ઝીણા ઝીણા ચોપ કરી લીધા હતા એ એડ કરી દઈશ. મસ્ત હવે આ ગ્રેવી ચડી ગઈ છે અને હવે આની અંદર આ ઠોઠા નાખી દઈશ. ગ્રેવી બધું માપે જ કર્યું છે, હેને?
વાવ, મસ્ત સુગંધ આવે છે. હવે આમાં ઉપરથી થોડું પાણી એડ કરી દઈશ. મસ્ત મિક્સ કરીને થોડી વાર ચડવા દઈશું. જો, તો હવે આમાં છે ને ઠોઠા નાખી દીધા છે અને હવે આને મસ્તનું ટેસ્ટ કરી લીધો છે, ટેસ્ટ પણ એડજસ્ટ કરી લીધો છે અને બહુ મસ્ત બન્યા છે. તો હવે આને થોડી વાર એમ જ એમને એમ જ થોડું પાણી પણ એડ કર્યું હતું આમાં અને આ રીતનું રાખવાનું છે. તો હવે આને છે ને મસ્ત ચડવા દઈશું થોડી વાર, 10-15 મિનિટ ધીમા ગેસે, એટલે મસ્ત મસાલો ચડી જાય.
Just gonna stay here.
હવે જો લાસ્ટમાં કોરિએન્ડર આમાં ઉપરથી નાખી દઈશ.
Yellow, red, black.
તો અહીંયા ઘરે Guest આવી ગયા છે, ઠોઠા પણ બની ગયા છે અને જો છોકરાઓ રમે છે.
એનાથી ચોંટાડતા
મંદિર તરીકે બનાવો, બરાબર?
હા, ઘઉંનો અને ચોખા.
એ ઘઉંનો લોટ રહ્યો ને,
Can see the last one.
ભાત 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 ભાત
હા, ભાત, હા, ભાત ચોખા.
Yeah. Why don't you just put
ભાતથી
એને આમ લગાવું, લોંદો કરું,
them down here and you just take them?
હા.
I'm just gonna see.
પછી બાકસ હોય ને એની ઉપર લગાવું, નીચે લગાવું, એટલે આમ આમ થઈ જાય ને, આમ
Okay.
હા, સીધું.
આપણે ટાઇલ્સ જેવું થઈ જાય.
Please tell me you have this.
પછી ઈ કરવાનું, સાઈડમાં દિવાલો કરવાની, આમ પાંખું આમ કરવાનું, બરોબર?
Please. Wait, one second. Let me see the last one. Like, okay.
મસ્ત મંદિર બને બાકસનું. અને પછી તું એ હુકાય ને તો ગમે એમ કરે ને ઈ તૂટે તૂટે જ નહીં એ મંદિર.
Okay. Okay.
કેમ કે ઓલો લોટનું એટલું બધું
That's fair enough.
લોટ, હા, જામી ગયો.
બોન્ડિંગ ખતરનાક હોય ને, એ કારણ એ શ્રીફળ ફોડે, આ કરે,
Sit down, sit down.
માથે આમ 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 કરે.
દેખ આવે એટલે ઓલું શ્રીફળ માથે લઈને આમ જતા હોય ને એટલે એમ.
હા, આ તો મેં મામ નાખ્યું એટલે મેં ના કીધું માટલું માટલી.
હાલો, નેક્સ્ટ નેક્સ્ટ.
હાલો, નેક્સ્ટ કોનો ટર્ન છે?
Who's next?
હા, ઓકે ઓકે, તું કર.
Sammy, Sammy. Oh, Danny. And then him, then me. And then I am.
તમે ક્યાં ગયા હતા કેરેવનમાં?
પલો તને ખબર છે?
You're last.
જો આવ્યો.
હવે
ઠંડી.
ઠંડી.
Blanket.
Shivering.
Winter.
Ice.
હવે બીજું કર કંઈક તો.
Cold.
ફીવર.
બીજી
Cold.
તાવ તાવ.
એનો બીજો શું યુઝ થાય એ કરો, બતાવો.
પગ ના લે છે.
પછી
એમ.
ખાવું.
Come.
નહીં છે ઠંડુ.
આઈસ્ક્રીમ. ગોલો.
Refrigerator.
Ice ગોલા.
Ice. Ice.
Ice cream, ice.
Fridge.
Fridge, yes.
શું કીધું?
Fridge.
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 What? Oh, snowball! Snowball! Snowball!
Wheel wheel.
Purple.
ભમેડો.
Cartwheel.
ભમેડો.
It's something that you throw and goes in the wheel.
કંઈક Spinning વાળું છે.
ફાયરવર્ક.
Spinning.
ચકડી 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 ચકડી.
What's it when you do snowing? Snowing? No,
jalebi jalebi ચકડી.
Tell me, what's that thing where you like throw?
The next action.
Jalebi ચકડી.
Snow fight, snow fight.
બધી મજા આવી ગઈ.
Snow fight?
તમે ત્યાં ને ત્યાં હું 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 મેં કીધું મારે હું છે એટલે મેં કીધું કે પેલા દાદાને ફોન તો વાત કરતો કરતો.
Wait, is it round? What shape is it? Snowman? Round.
પણ એ એકાડેમી સર્કલ આગળ ઓલું લેગો ની બધું છે ને, ત્યાં આમ જઈ આવ્યા હતા.
જો અહીંયા બધી બચ્ચા પાર્ટી ખાવા બેસી ગઈ છે.
ત્યાં નોર્મલી 5 મિનિટમાં જ બધું છે, અંદર અંદર જ. એ વધારે સારું પડે. તો મેં કીધું જઈ આવ્યા છે ત્યાં.
છાસ.
દહીં.
તારું તને શું બહુ ભાવ્યું?
Custard.
Custard. પર્વ, તને શું બહુ ભાવ્યું? તને?
Bath.
Chami?
Rice and bread.
અને ક્રિશુ, તને?
એ નહીં કે. <laughs> બહુ ખાય છે.
આરું આરું જમી લીધું. તને?
Rice.
Rice.
Right.
Most of majority of custard and rice. હા હો, એ વાત સાચી. કઈ બોલો હમણાં કંઈક બીજો ડાયલોગ
બધું ક્લીન થઈ ગયું કે નહીં?
હા, બહુ સારી રીતે
આવશે. બધા ખાવામાં બિઝી છે.
કેટલા વાગે કાલ સવારે કેટલા વાગે ઉઠવું પડે એના ઉપર આધાર છે.
ગરમ કાઢી.
સવારે ઉઠો તેનો વાંધો નહીં, પણ રાતે ઉઠો તો વાંધો.